નમસ્કાર મિત્રો હું છું હાર્દિક સોલંકી અમરેલી જિલ્લા કોળી સમાજ પ્રમુખ આ ગઈકાલે એક જે મેં વિડીયો મૂક્યો તો મેં અને ભરતભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલમાં જેમાં સેજલબેન દિનેશભાઈ મેવાડા એમને એક ડિલિવરીનો કેસ હોય અને જ્યારે ઓપરેશન કરવામાં આવ્યું ત્યારે એમના ડૉક્ટરો હતા જલ્પા મેડમ અને મીરા મેડમ આ બંને દ્વારા એમનું ઓપરેશન જ્યારે કરવામાં આવ્યું અને જ્યારે બાળકને જન્મ આપવામાં આવ્યો ત્યારે ઓપરેશન બાદ કોઈ કપડું એ બેનને અંદર રહી ગયેલું અને જેથી બેનને પીડા ઉપરતા બીજા ડૉક્ટરો પાસે જઈને એમને સારવાર લીધેલી પણ મારું કહેવાનું એ છે કે અમરેલી સિવિલની અંદર જે આ ડૉક્ટરોના હિસાબે બીજાના જીવ જે જોખમોમાં મૂકે છે તો આ સિવિલ સર્જન જે કોઈ હોય અથવા તો સિવિલના કોઈ જવાબદાર વ્યક્તિ હોય આની નોંધ લે તેમજ આ અવારનવાર જે આવા બનાવ બનતા રહે છે સિવિલની અંદર તો આની ઉપર ખાસ ધ્યાન આપે તેમજ અત્યારે ભરતભાઈ પણ બે શબ્દ કહેશે મિત્રો જે આપણે કાલે એક વિડીયો મોકલ્યો હતો મૂક્યો તો સોરી અને એની અનુસંધાને આપણે એવિડન્સ સાથે એ બેને એવું સ્વીકારે છે એ લગભગ ડૉક્ટર જ છે કે ભાઈ ટાકા લેવાના કારણે અંદર પોતા રહી ગયા પોતા મતલબ કપડું હવે તો મારું એ આ ટ્રસ્ટને ખાસ કરીને વસંતભાઈ ગજેરાને કહેવાનું કે તમે ખરેખર આ સ્ત્રીઓ માટે તે તમે આવડી મોટી સ્કૂલ ઊભી કરી અને ઘણી સ્ત્રીઓ છોકરીનો ઉધાર કર્યો બહુ સારી વાત કહેવાય પણ જે આવો સ્ટાફ છે ને એને તમે ખરેખર કાઢી મૂકો ને કાંઈ સરકારમાં એવો ઠરાવ કરો કે આયા ડૉક્ટર સારા સારા સરકારી આવે સરકારી ડૉક્ટરને ભય હોય કે મારી નોકરી જોખમાઈ જાય હું આવી ભૂલ કરી તો આગળ મને પ્રમોશન નહીં મળે પણ જો આવા પ્રાઇવેટ ડૉક્ટર રાખો છો એને કાંઈ લેવા દેવા નથી તમે કદાચ એને કાઢી નાખશો તો બીજા જઈને ઊભા રહે એને બીજા કોઈક લઈ લે આ જિલ્લોની તો બીજો જીલો બીજો નહીં ત્રીજો જિલ્લો એટલે આવા લોકો ઉપર જ્યારે પણ તમારી નિમણૂક કરો ને ત્યારે એમ અમુક ચોક્કસ જે નિયમો છે એ પાળવાનું કહો એમ કે આવી ગંભીર બેદરકારી રાખી રાખીને લોકોની સાથે કેટલો અન્યાય થઈ રહ્યો છે અને આ કાલે વિડીયો મોકલવામાં લોકોએ લગભગ બધા નેગેટિવ જ વાત કરી છે સ્ટાફની અને આ સ્ટાફ ખરેખર તમારે આવા સ્ટાફને ન રાખવા જોઈએ આ તો એવું થયું કે ફોર્ડમાં ન આલે નૂતનમાં બે નૂતનમાં ન આવે યુનિટીમાં તો આલે એટલે લગભગ આ યુનિટીમાં ભણેલા હોય એવા ડૉક્ટર લાગે છે ડોનેશન વાળા એટલે તમે જો એ બેને પણ સ્વીકારે છે કે અમારથી અંદર કપડું રહી ગયું છે આ વિડીયો જો કાલે પણ વિડીયો મોકલ્યો આજે એવિડન્સ સાથે મેં વિડીયો મોકલી છે કે બેન પોતે જ સ્વીકારેસ કે અમારી ભૂલ થઈ ગઈ છે સોરી કપડું છે એ અંદર રહી ગયું છે જો મિત્રો આ વિડીયો તમે અંદર લઈ ટાકા લેતી વખતે જે હોય ને એ ભૂલી તો એને શું પાક પાક અંદર થઈ ગયો ગયા છે તમે ડોક્ટર ને કાલે રેસિંગ માટે પાછો આવું છું ને રહી અને એને લઈ લીધા ઈ પોતું લઈ નાખવાનું